વજાપુર જૂનાની પાવન ધન્ય ધરા નગરી અને હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને સમસ્ત ગ્રામજનો દ્વારા અને શ્રી બજરંગ યુવા ગ્રુપ વજાપુર દ્વારા આયોજિત તારીખ વીસ એકવીસ બાવીસ ત્રિદિવસીય ભગવાન રામજી દિવ્ય ચરિત્ર પ્રસંગ આજે પ્રખર વક્તા શ્રી લાભેશભાઈ દવે ચેબુઆનું વજાપુર જૂના અને બજરંગ દળ દ્વારા સન્માન કરવામાં આવ્યું. અને અયોધ્યામાં ભગવાન શ્રી રામજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અનુસંધાને હનુમાનજી મહારાજના સાનિધ્યમાં ત્રિદિવસીય રામ મહોત્સવ યોજાશે અને ત્રિદિવસીય રાત્રે ભજન સંતવાણીનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અને આ રામ મહોત્સવમાં બહોળી સંખ્યામાં સનાતન ધર્મ પ્રેમીઓ, ભાવિક ભક્તો અને ગામમાંથી પધારેલ તમામ ગ્રામજનો આ ભગીરથ કાર્યમાં અને રામ ઉત્સવમાં આવીને ઉજવણી કરી રહ્યા છે. આ રામ મહોત્સવ ઉપસ્થિત ગૌ ભક્તો અને ભાવિક ભક્તોને સનાતન ધર્મ પ્રેમીઓ અને રામ ભક્તોના કાર્યક્રમ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર, અસાણા.